હે શારદે માં, હે શારદે માં, અજ્ઞાનતા સે હમે તાર દે માં. આપ સૌને હેલો સૌરાષ્ટ્ર પરિવાર વતી વસંત પંચમીની હાર્દિક શુભકામનાઓ. નમસ્કાર મિત્રો, હું છું પ્રભાત મજુમદાર. જોઈ રહ્યા છો આપ હેલો સૌરાષ્ટ્ર samachar. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ ક્રિકેટનો મેચ rajkot ખાતે પ્રારંભ, નેટ પ્રેક્ટિસ યોજાઈ. જામનગર શહેર જિલ્લા પોલીસ વડા કચેરી પાસે આગ લાગી, ગુનામાં કબજે કરેલ વાહનોમાં આગ લાગી. rajkot ખાનગી હોસ્પિટલની બેદરકારીમાં પ્રસૂતા મૃત્યુ પામી, પરિવારની હોસ્પિટલ સામે આક્રોશ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. દામનગર સમસ્ત ખેડૂત સમાજ અને ખોડિયાર નગરના રહીશોની કાયમી રસ્તાની માંગ સાથે ચીફ ઓફિસરને આવેદનપત્ર. બજરંગનગરથી ખોડિયાર નગરને જોડતા જાહેર રસ્તાની સુવિધા માટે પાલિકાના જનરલ બોર્ડમાં 3 ઠરાવો થયા. 14મા નાણાં પંચની 32 લાખની ગ્રાન્ટ પાછી ગઈ. માત્ર 3 દબાણદારના માંડવા હટાવવા ન પડે તેવી દબાણદાર લેખિત માંગણીઓને પાલિકાના 1-2 સભ્યોનું સમર્થન કેટલું વ્યાજબી છે? ખેડૂતો અને ખોડિયાર નગરને કાયમી રસ્તો મળે તે માટે નાણાકીય જોગવાઈની દરખાસ્ત પૂર્વે દબાણ હટાવીને કાચો રસ્તો ત્વરિત આપવાની બુલંદ માંગ સાથે આવેદનપત્ર પાઠવતા સમસ્ત ખેડૂત સમાજ અને ખોડિયાર નગરના રહીશોની વિશાળ રેલી સરદાર ચોકથી નગરપાલિકા કચેરી ખાતે કાયમી રસ્તો આપો ના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા.
પાલિકાના પ્રમુખશ્રી સાથે પણ ચર્ચા થઈ છે કે ભાઈ, ચોમાસાની અંદર જે આપણે સામાન્ય લોકો છે એમને આવવા જવામાં તકલીફ થાય છે અને ત્યાં નાળું છે એ ભરાઈ જાય છે, કોઈ વૈકલ્પિક રસ્તો નથી. તે માટે આપણે રેલવેની અંદર પણ જે માપણી કરાવવાની હતી એ કરાવી દીધી છે. એનો લેખ પણ આવી ગયો છે આપણી જોડે, માપણી થઈ હતી અને હાલ મામલતદાર સાહેબ થ્રુ એ પ્રાંત ઓફિસમાં આપણે મોકલી આપ્યું છે જે જગ્યા માટેની વસ્તુ. એટલે આગળની જે કામગીરી છે, ભાઈએ જેમ કીધું એમ ઝડપથી અમે કરી અને વૈકલ્પિક રસ્તો જે ઘઉંની સિઝન છે આવે એ પહેલાં ઝડપથી ચાલુ થાય એવું પ્રયત્ન.
જે રસ્તાની માંગ છે એ યોગ્ય છે કે નહીં?
એકદમ સરસ યોગ્ય છે અને એના માટે અમારી નગરપાલિકા એકદમ કટિબદ્ધ છે. આજે થતો હશે તો એનું કાલ નહીં થવા દે.
નગરપાલિકાના કાયદામાં જોગવાઈ હોય, 3 વખત ઠરાવ કરેલો હોય, 32 લાખની ગ્રાન્ટ આવેલી હોય, તેમ છતાં આ લાંબી મુદત વહી ગઈ તો આ પ્રાથમિક સુવિધા રસ્તો કેમ નથી આપવામાં આવ્યો?
અગાઉ અવારનવાર
માંગણી તો ખૂબ જૂની છે.
અલગ અલગ રીતે વિવાદો થઈ અને જે તે વખતે પ્રાંત અને કલેક્ટરમાં જગ્યા સંપાદિત માટે મોડું થયું છે. વહેલી તકે અમે નિકાલ કરશું ખાસ
પછી નગરપાલિકાઓની શહેરી વિકાસ વિભાગની આ નાની ડ વર્ગની નગરપાલિકામાં સરકાર ખૂબ ઉદાર હોય, મોઢે માગ્યા પૈસા આપતી હોય અને વિકાસને વરેલી સરકાર હોય, તેમ છતાં અનેક પ્રકારની ફરિયાદો, સફાઈ, પેવર બ્લોક કે બીજી બધી ગેરપ્રવૃત્તિઓની ખૂબ મોટી ફરિયાદો, બીપીએલ સર્વે, તો આ બાબતે આપના તરફથી શું પ્રયત્ન કરવામાં આવશે?
એને એ અમારા ધ્યાને આવ્યું છે અને અમે વહેલી તકે એનો નિકાલો કરીશું.